સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. આજે જવાનું છે શેણા શેણા સોપા ખાલા બુરાના હતા ને. એ હેલો મમ્મી હે, એ જો જોવે છે. ને જો આનું શા બનાવે છે, રીલ જોતી જોતી શા બનાવે છે. જો મમ્મી જાય છે, જો મીઠું નાખે, મીઠું નાખે, મીઠું નથી મળે છે. રીલ જોવે છે. જો ઘરની પાછળ ઘરની પાછળ કંઈક વાડીનો નજારો આવો છે. જો તુર વાવેલી છે. જો આ કંઈક અમારા ઢોરા છે.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर, अभी बहुत हो गया मजाक। होशियारी करता है, सब मालूम है सब।
એ જો પાણું પાણી ભરે છે. વરસાદના કારણે ફાલ તો તુરમાં બહુ ખરી ગયો છે, એના માટે તુર બધી નમી ગઈ છે.
अच्छा।
શેણામાં ખાલા પૂરવા આ બાજુ રસ્તો હલો છે. આ રસ્તેથી જાડો છે તળાવમાં શેણામાં ખાલા પૂરવા. હું ને ભાનુ બે જઈ રહ્યા છીએ. દેખો ઈ દેખો આ રહી હે.
मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा, बाबा टिल्लू, बीटेक फ्रॉम कानपुर।
દેખો જવાનું છે ખાલા બુરવા જવાનું છે.
रुको जरा, सबर करो।
શેણામાં ખાલા બુરવા. હા જો આવી રીતના શેણામાં ખાલા બુર્યા પડ્યા છે. જો ક્યાંક ક્યાંક ઉગ્યા, ક્યાંક ક્યાંક નથી ઉગ્યા. આમ તો બધા ઉગી ગયા છે, એટલે આમ ત્રણ સા ખાલી ત્રણ ચાર સા નથી ઉગ્યા, એટલે અમારે પૂરોને ખાલ.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
અને જો ભાનું કાઢે છે, શેણે કાઢે છે.
હાલો શેણાકના ખાલા બુરવા આવી.
જો એટલે કે નવા બીજા લાયા છે. બીજા ખાલા પડ્યા ને એમાં કરારું શેણા હતા, એટલે અડધા બળી ગયા ને અડધા ઉગ્યા છે. હવે લાયા છે વીચ એગરમાંથી શેણા લાયેલા છે, એ સોંપી દેવી એટલે એ ઉગી જાય શેણા. બોલ.
હું બોલું?
લે.
એટલે કાંઈક હોય તો બોલો ને.
તો હું વિડીયો એમાં કે અમારે કે vlog ઉતારે, આમ આમાં vlog હાલે, આમ જો આમ જો આમાં vlog હાલે. બોલ દી, એ જોવાનું નથી, બોલ બોલ. જો આમ આમ, અરે ઓહો હો હો.
આન કઈ
<laughs> સાત લાવો છું, બોલ કાંઈક.
મારે કાંઈ નહીં બોલવું.
એમાંથી અમારે વલોગ ઉતારવા છે, વલોગ શરૂ કરવા અને ડોલું ભરી દઈએ પૈસાની. આમાંથી હું ડોલું આવે આમ તમે જો તો.
કહેવાનું હોય.
બોલ તો ખરા.
અંધારવાનું.
એને એમ કે હાલો ગાઈસ, હાલો ગાઈસ એમ કહેતા, નમસ્તે એમ કહેતા, કે તો ખરા.
હા, મને એવું ન પણ બોલ.
પણ એમ નહીં, આ જોતો ખરા.
रुको जरा, सबर करो।
આયા તો જો આ હિલા હું તો દાંત કાઢે. આય જો, આમ જોઈને બોલી કે હલો ગાઈસ નમસ્તે એમ તો કે આય જો તો ખરા. માયક એમ હરખું હરખું રાખીને બોલ એમ.
ના રે ના. તું ભાઈ.
આમ બોલ ને આમ. આ જોત ખરા. એટલે કેવું ઈલાનું મોઢું હતું ને અત્યારે કેવું હોય એમ જોતો જો તો ખરા, એક વાર જોવો તો તમે જો તો બોલ તો હા એમ બોલો. ગાઈસ, આજે છે ને બાજવાનું છે. આ જો આ ભાઈઓ છે, આ અશ્વિન છે અને આ કોકો છે.